સાંગી સિમેન્ટ નવા પ્રોજેક્ટ અંતર્ગત સાત હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરશે. કચ્છ ગુજરાત ખાતે ક્લિંકર અને સિમેન્ટનું ઉત્પાદન વધારશે. અર્થતંત્રને વેગ અને રોજગારી આપે એવા ઉદ્યોગોને અમે આવકારીએ છીએ, સ્થાનિકોએ જણાવ્યું. અબડાસા તાલુકાના મોટી બેર અને હોથીઆઈ ખાતે સાંગી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના વિસ્તરણ અંગેની પર્યાવરણીય લોક સુનાવણી યોજવામાં આવી હતી. ક્લિંકર અને સિમેન્ટ પ્રોજેક્ટના વિસ્તરણથી આકાર લેનાર પ્લાન્ટ અંગેની લોક સુનાવણીમાં આસપાસના લગભગ વીસ ગામોના લોકો દ્વારા હાજરી આપવામાં આવી હતી. આ લોક સુનાવણી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અધિકારી નરેશ ચૌધરી, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પશ્ચિમ કચ્છ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમણે યોજના સંબંધી સામાન્ય માહિતી આપી હતી. લોક સુનાવણીમાં અધ્યક્ષ પદે કે જે વાઘેલા, એસડીએમ અબડાસા કચ્છ ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનાવણીમાં હજાર ગ્રામજનો દ્વારા વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા, જેની નોંધ લેવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અદાણી ગ્રુપ માત્ર ઔદ્યોગિક ક્ષેત્રને સીમિત રાખીને ચાલતું નથી, પરંતુ લોક સુખાકારી દ્વારા જીવનના ધબકાર ઝીલતું વૈશ્વિક ગ્રુપ છે. અત્રે ઉપસ્થિત લોકોના સૂચનોના કંપનીના અધિકારી ગૌરાંગ ભટ્ટ મુદ્દાસર અને સંતોષકારક જવાબો આપ્યા હતા, જ્યારે લોકોની આરોગ્ય, શિક્ષણની સુખાકારીના સૂચનોના પ્રત્યુત્તર ફાઉન્ડેશનના પંક્તિબેન શાહે આપ્યા હતા. અત્રે અદાણી ગ્રુપમાંથી સંકલન માટે જયદીપભાઈ શાહ, રમેશભાઈ આઈડી ઉપસ્થિત રહેલ હતા. ગ્રામજનોએ આરોગ્ય, શિક્ષણ અને રોજગારી વિશે પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા, જે અંતર્ગત જણાવવામાં આવ્યું હતું કે સાંગી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ એ કોર્પોરેટ સામાજિક જવાબદારી પહેલના ભાગરૂપે દૂરના વિસ્તારોમાં રહેતા લોકો માટે શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, infrastructure, smart class, education kit વિતરણ, અદાણી હેલ્થ કેર સેન્ટર, આસપાસના ગામોના સામૂહિક આરોગ્ય શિબિર, પશુપાલન જળ સંચય યોજના હેઠળ તળાવ ઊંડા કરવા જેવા અનેક કામો અદાણી ગ્રુપની સીએસઆર શાખા અદાણી ફાઉન્ડેશન કરી રહેલ છે. સાંગી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના વિસ્તરણ પ્રોજેક્ટ અંતર્ગત સાત હજાર કરોડના ઇન્વેસ્ટમેન્ટ સાથે આ પ્રોજેક્ટ સાંગીપુરમ ખાતે ગામ મોટી બેર અને હોથીઆઈ, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ, ગુજરાત ખાતે ક્લિંકર અને સિમેન્ટનું ઉત્પાદન વધારશે. પ્રોજેક્ટના કારણે પ્રત્યક્ષ કે પરોક્ષ રોજગારીનું સર્જન વ્યાપક પ્રમાણમાં થશે. બાંધકામના તબક્કા દરમિયાન પ્રસ્તાવિત વિસ્તરણ પ્રોજેક્ટ માટે આશરે ચાર હજારથી પાંચ હજાર લોકોને રોજગારી મળી રહેશે, જેમાં નજીકના ગામના લોકોને પ્રાધાન્ય આપવામાં આવશે. આમ મોટી બેર અને હોથીઆઈ ખાતે સાંગી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના પ્રોજેક્ટ સાથે સ્થાનિક સુખાકારી તથા અર્થતંત્રનું ધબકતું થશે. ત્યારે સાંગી સિમેન્ટ નવા પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા સાત હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરશે અને કચ્છ ગુજરાત ખાતે ક્લિંકર અને સિમેન્ટનું ઉત્પાદન વધારશે, જે અર્થતંત્રને વેગ આપતું ગૌરવવંતું કાર્ય છે.
મારું નામ માવીજી રમુભા જાડેજા, ગામ અકરી, તાલુકા પંચાયત સભ્ય, વાયોર.
સાહેબ, સાંઘીમાં અમે ફૂલ સપોર્ટ કર્યો હતો અને અદાણીને ફૂલ સપોર્ટ કરશું. તો જેમ છે એટલો આયો શિક્ષણ, આરોગ્ય, પાણી અને અહીંયા ખેતી અને પશુવાળા છે, તો એમાં ઘાસ થોડું ધ્યાન દે. જે મુન્દ્રામાં અદાણી સાહેબ ઉજાડ કર્યો એ તો અમારો અકરી બાજુ અને આ ગામડામાં કરી છે, પબ્લિક ભાગે છે, એ ભાગે નહીં. આજની તારીખમાં અકરીમાં સાહેબ વીસ ટકા પબ્લિક છે, એંસી ટકા જતા રહ્યા છે. તો જેમ બને એમ બહાર ગયાથી પાછા આવે અને અદાણી આગળ વધે એવી અમારી શુભકામના છે.
અદાણી દ્વારા અને અદાણી ફાઉન્ડેશન દ્વારા બહુ સારા સારા કાર્યો કરવામાં આવ્યા છે. એમાં આરોગ્યની જોઈ લો કે પછી રોજગારીનું જોઈ લો, શિક્ષણનો મુદ્દો, એ દરેક મુદ્દામાં એ લોકોએ બહુ સારા કામ કર્યા છે અને આ પ્રોજેક્ટને અમે આવકારીએ છીએ અને અદાણી ફાઉન્ડેશનને અમે શુભકામનાઓ આપીએ છીએ.
સાહેબ, સાંઘી ચાલુ ન થઈ, હજી એમનું ઓપનિંગ હતું. મેં અદાણી કંપનીથી સંપર્ક સાધ્યો અને મારા એક સાથે પચાસ દિવ્યાંગોને આ લોકો નોકરીઓ આપ્યો સાહેબ, પચાસ દિવ્યાંગોને સાહેબ. આ બધા રૂબરૂ બેઠા છે, બધા.
અમે અને મેં અદાણી સિમેન્ટને આવકારીએ છીએ, કારણ કે અદાણી સિમેન્ટ આવ્યા પછી અહીંયા બે ક્ષેત્રમાં ખૂબ જ પ્રગતિ કરવામાં આવી છે. એક છે ચિકિત્સાનો ક્ષેત્ર અને બીજો છે શિક્ષણનો ક્ષેત્ર. ચિકિત્સાના ક્ષેત્રની વાત કરીએ તો હાલમાં અહીંયા અદાણી મેડિકલ સેન્ટર, જ્યાં એમબીબીએસ ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ અને બધી દવાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે અને સમયસર ગામડાઓમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં નિષ્ણાંત ડૉક્ટરો હોય છે, જેનો લાભ આજુબાજુના બધા ગામોને મળે છે. અને વાત કરીએ શિક્ષણની તો અમે પહેલાં શિક્ષણથી ખૂબ જ વંચિત હતા, પરંતુ અહીંયા કંપની આવવાના આવવાના કારણે અમને અહીંયા C B S E based English medium school અહીંયા મળે છે અને હાલમાં જે સ્કૂલનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે એનામાં ખૂબ જ ધ્યાન આપવામાં આવે છે. હાલમાં એક કરોડ ને ચુમ્મોતેર લાખના ખર્ચે નવી સ્કૂલની બિલ્ડિંગ બનાવવામાં આવી છે અને દરેક ક્લાસરૂમમાં સીસીટીવી કેમેરા, ઇન્ટરેક્ટિવ પેનલ અને વિશાળ computer lab full internet connectivity સાથે, જેનો લાભ આજુબાજુના બધા ગામડાઓને મળશે.
પણ આવનારી કંપની ગુજરાત રાજ્યના હોય અને અમારા વિસ્તારમાં પણ લખપત તાલુકામાં એમનો સિમેન્ટેશન પ્લાન્ટ મુંધવાઈમાં આવી રહ્યો છે, ત્યાં પણ હજુ સિમેન્ટ પ્લાન્ટ આવ્યો નથી, છતાં અમારા વિસ્તારમાં સીએસઆરની સુવિધાઓ કરે છે. એટલે અમે આ કંપનીને આવકારવા માટે આવ્યા છીએ કે આપણા ત્યાં ઉદ્યોગ આવશે ત્યારે તો જરૂર થશે, પણ ઉદ્યોગ પહેલાં પણ ત્યાં ઘાસચારો મુંધવાઈ અને કુરિયાણી અને કપુરાશી ગામમાં ચાલુ છે.
અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જવાનસિંહ જાડેજા. આજે આપણી મોટી કંપની અબડાસા તાલુકા અને લખપત તાલુકામાં આવે છે. અમે બધા જ તાલુકા વતી આવકારીએ છીએ. જ્યારે આવી મોટી કંપની આપણી વિસ્તારની અંદર આવે, સારામાં સારા કાર્ય થશે એ બધાએ જ આપણે સાંભળ્યું. અને સો ટકા જ્યારે મહાજન હોય તો મહાજન તો સારા જ કામ કરે ને, તે આપણા ગુજરાતના છે, એટલી આશા રાખી અમે એને પૂરેપૂરો સપોર્ટ આપશું. બસ એટલું કહીને.